कौन है ये लोग? कहां से आते हैं ये?
સ્પર્ધાત્મક પરીક્ષાનું દોસ્તો સૌથી મોટામાં મોટું જૂઠ એ છે, એ વિદ્યાર્થીઓ છે ઘણીવાર એવું કહેતા હોય છે કે હું સોળ સોળ કલાક વાંચતો, અઢાર અઢાર કલાક વાંચતો, તો એક કે કોન્સ્ટેબલની પરીક્ષા પાસ ના થઈ, બોલો તલાટીની પરીક્ષા પાસ ના થઈ. આ સૌથી મોટા મોટું જૂઠ છે. અરે તમે ક્લાસ વન ટુ ની તૈયારી કરતા હોય ને તો શિદ્દતથી તમે છ કલાક આઠ કલાક પણ આ ફિલ્ડને આપો છો તે મોર ધેન ઇનફ છે. સારું, સોળ સોળ કલાક વાંચતો. તમને જ્યારે કોઈ એવું કહે કે હું સોળ સોળ કલાક વાંચતો, તો તમારે એવું કહેવાનું કે હું બાવીસ બાવીસ કલાક વાંચતો. ચોવીસમાંથી કેટલા કલાક? બાવીસ કલાક. એટલે આવા ફેંકા મારવાના હાવ. અને પેલો તમને એમ કહે કે બાવીસ કલાક વાંચતો, જા જા ભાઈ ફેંકા ના મારતો. તમારે કહેવાનું કે શરૂઆત કોણે કરી? શું કહેવાનું? શરૂઆત કોણે કરી એવું કહેવાનું. ભાઈ અઢાર અઢાર કલાક ના હોય, સોળ સોળ કલાક ના હોય. માણસ દિવસનું તમે કેલ્ક્યુલેશન તો મારો છ આઠ કલાક તો માણસ ઊંઘે, પછી બે ચાર કલાક તમે ઇતર પ્રવૃત્તિમાં ટાઈમ કાઢી દો કે ભાઈ એ ક્યાંક એના એ દૈહિક પ્રવૃત્તિઓ જે હોય, ખાવા પીવાનું આ તે, તો એ બધામાં એનો સમય જતો હોય, નાહવા બાવામાં એનો સમય જતો હોય, ટ્રાવેલિંગમાં ક્યાંક એનો સમય જતો હોય, તો એ રીતે તો એના દસ બાર કલાક તો એવી રીતે નીકળી જ જતા હોય આરામથી. ક્યાંથી અઢાર અઢાર કલાક વાંચતા આ મહામાનવો કોણ છે? કોણ હૈ એ લોગ? કહાં સે આતે હૈ એ લોગ? હે?
गजब बेइज्जती है।